ખાતરની ઘટ વચ્ચે ખેડૂતો માટે રાહતના સમાચાર છે. કેન્દ્ર સરકાર પાસેથી નવો ખાતરનો જથ્થો રાજ્ય પાસે આવ્યો. જે જિલ્લામાં ખાતરની ઘટ છે ત્યાં ખાતરનો જથ્થો મોકલવામાં આવશે. કેન્દ્રમાંથી રોજનો 10,000 મેટ્રિક ટન ખાતરનો જથ્થો મળશે. રાજ્યના કેન્દ્રો ઉપર 1 લાખ મેટ્રિક ટન ખાતરનો જથ્થો ઉપલબ્ધ છે. કંટ્રોલ રૂમમાંથી ખેડૂતોને ખાતરની વેચાણ અંગેની જાણ કરવામાં આવશે. અનાજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મલ્હાર જોડાયા છે સીધા. મલ્હાર, જે પ્રકારે ખાતરના જથ્થાની વાત કરવામાં આવી, ખાતરની ઘટ વચ્ચે રાજ્ય સરકારનો આ મોટો અને મહત્વનો નિર્ણય કહી શકાય, એટલે હવે આવનારા દિવસોમાં ખેડૂતોને ખાતર માટે વલખા નહીં મારવા પડે તે વાત નક્કી છે.
ચોક્કસથી છેલ્લા કેટલાય સમયથી રાજ્યની અંદર ખાતરને લઈને ખેડૂતો જે છે તે ભારે પરેશાન હતા. કેટલાક જિલ્લાઓની અંદર જે છે તે ખાતર જે છે તે ખેડૂતોને સમયસર મળી નહોતું રહ્યું, જેના કારણે ખેડૂત જે છે તે ચિંતિત બન્યો હતો, કારણ કે તેઓ અત્યારે જે છે ખરીફ પાકની વાવણી કરી છે અને સમયસર ખાતર ન મળતા ખેડૂતો જે છે તે મુશ્કેલીમાં મુકાયા હતા અને આ મામલે પણ રાજ્ય સરકાર સમક્ષ જે છે તે રજૂઆત કરાઈ હતી. જોકે રાજ્ય સરકાર જે છે તે હવે ખેડૂતોની સમસ્યાઓનું નિવારણ માટે જે છે તે કેન્દ્ર સરકાર પાસે જે છે તે મદદ માંગી હતી અને કેન્દ્ર સરકારે પણ જે છે તે gujarat સરકારને રોજબરોજ ખાતરનો નવો જથ્થો જે છે તે મોકલવાની તૈયારી જે છે તે દાખવી છે. કેન્દ્ર સરકાર દ્વારા જે છે તે દરરોજના જે છે તે 10,000 મેટ્રિક ટન જે છે તે ખાતરનો જથ્થો ગુજરાતમાં મોકલવામાં આવશે અને ખાસ કરીને ગુજરાતના જે જે જિલ્લાઓમાં ખાતરની અછત જે જોવા મળી રહી છે તે જિલ્લાઓની અંદર જે છે તે ખાતરનો જથ્થો જે છે તે ખેડૂતોને આપવામાં આવશે. પરંતુ ખેડૂતોને ખાતર મોકલવા માટે પણ જે છે તે કંટ્રોલ રૂમની વ્યવસ્થા જે છે તે ઊભી કરાઈ છે. એટલે કે કંટ્રોલ રૂમના માધ્યમથી જે છે તે ખેડૂતોને SMS અથવા તો ટેલિફોનિક જાણ કરીને તેઓને જે છે તે પોતાના વિતરણ કેન્દ્ર ઉપરથી જે છે તે ખાતરનો જથ્થો જે છે તે હાંસલ કરવાનો રહેશે. એટલે કે કેન્દ્ર સરકાર હવે ગુજરાતના ખેડૂતોને જે છે તે ખાતરનો જથ્થો હવે આપશે. એટલે કે કેન્દ્ર સરકાર gujarat સરકારને આપશે ને gujarat સરકાર આ ખાતરનો જથ્થો જે છે તે ખેડૂતો સુધી પહોંચાડશે, જેથી ખેડૂતોને હવે ચિંતાના વાદળો જે છે તે દૂર થશે.
તો મલ્હાર, આભાર સમગ્ર વિગતો બદલ.